ઝઘડિયાના જાગૃત નાગરિકે મહિનાઓ અગાઉ આપેલ અરજીનો કોઈ જવાબ નહીં મળતા ના છૂટકે આરટીઆઈનો આશરો લીધો હતો ભરૂચ જિલ્લાના ઝઘડીયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના કથિત ગેરવહીવટનો મુદ્દો ચર્ચામાં આવતા ચકચાર મચી જવા પામી છે આ અંગે મળતી વિગતો મુજબ ઝઘડીયાના એક જાગૃત નાગરિક મહેન્દ્રસિંહ અમરપાલસિંહ ચૌહાણે તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં સરકારી નાણાંના કથિત ઉચાપત તથા સરકારી કામમાં ગેરવહીવટ કરાયો હોવા બાબતે જિલ્લા વિકાસ અધિકારી ભરૂચને લેખિતમાં રજૂઆત કરી હતી પરંતુ ત્યારબાદ મહિનાઓ વીતવા છતાં તેમની અરજી પર કોઈ કાર્યવાહી નહીં નહીં થતાં અરજદારે ના માહિતી અધિકાર હેઠળ આર ટીઆઈ માંગવાની નોબત આવતા ચકચાર મચી જવા પામી હતી તેમણે અગાઉ કરેલ અરજીમાં જણાવ્યું હતું કે ઝઘડીયા ગામે ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવેલ સીસી રોડ દસ મહિના જેટલા સમયમાં જ બિસ્માર બની ગયો છે આ બાબતે સરપંચને રજૂઆત કરવા છતાં કોઈ સંતોષજનક જવાબ મળ્યો ન હતો તેથી તારીખ એકવીસ બે બે હજાર ત્રેવીસના રોજ જિલ્લા વિકાસ અધિકારીને અરજી કરી હતી પરંતુ આજ દિવસ સુધી તે બાબતે કોઈ કાર્યવાહી થઈ ન હતી વધુમાં જણાવ્યું હતું કે ઝઘડીયા તાલુકા પંચાયતના તત્કાલીન ઇજનેર કડીવાલા દ્વારા કામનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું અને જિલ્લા પંચાયત દ્વારા કામની તપાસ પણ તેમને સોંપવામાં આવતા તેમની પાસે નિષ્પક્ષ તપાસની આશા કેવી રીતે રાખી શકાય એમ જણાવ્યું હતું ઉપરાંત પંચાયતના વહીવટમાં ઉપરાંત પંચાયતના વહીવટમાં ભ્રષ્ટાચારની બૂમો ઉઠતા અરજદાર મહેન્દ્રસિંહ દ્વારા એક આરટીઆઈ બાર બાર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવી હતી જેમાં પંચાયત દ્વારા માહિતી ન અપાતા તાલુકા તેમજ જિલ્લા પંચાયતમાં અપીલ કરી હતી ત્યારબાદ નાયબ ડીડીઓના આદેશથી મળેલ માહિતીમાં સાત મુદ્દામાં બે મુદ્દા સ્ટ્રીટ લાઇટની ખરીદીના બિલો અને પંચાયત દ્વારા સ્ટોક રજિસ્ટર નિભાવવામાં આવેલ ન હતું તેમ આરટીઆઈ દ્વારા માંગવેલ માહિતીમાં ફલિત થતું હતું ઉપરાંત પંચાયત દ્વારા ખરીદાયેલ લાઇટોની કિંમતમાં પણ તફાવત હોવાનો આક્ષેપ તે સમયે કર્યો હતો અરજીમાં વધુ જણાવ્યું હતું કે ઝઘડિયા ગ્રામ પંચાયતમાં આ તમામ સેટિંગ માટે એક નિવૃત્ત તલાટી ઇસ્માઇલ મલિકને કામ પર રાખેલ છે અને સરપંચ દ્વારા જે સાઈડ ઇન્કમ મેળવીને આ લોકોના ભ્રષ્ટાચારને કઈ રીતે યોગ્ય ઠેરવવો તે ગોઠવી આપે છે એમ આક્ષેપ કર્યો હતો રસ્તા અને સ્ટ્રીટ લાઇટના ભ્રષ્ટાચાર બાબતની અરજી બાબતે કોઈ કાર્યવાહી થઈ ન હતી એમ વધુમાં જણાવ્યું હતું આને લઈને અરજદાર મહેન્દ્રસિંહ અમરપાલસિંહ ચૌહાણ દ્વારા ગત રોજ ચોવીસમી માર્ચના રોજ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પંચાયત ભરૂચના આરટીઆઈ અંતર્ગત માહિતી માંગતી અરજી દ્વારા માહિતી માંગી હતી કે તેમણે અગાઉ કરેલી અરજી પર અત્યાર સુધીમાં થયેલ પ્રગતિની વિગતો ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ કરેલ અરજી અને હવે જવાબદાર તપાસ અધિકારી તરફથી બાવીસ ત્રણ બે હજાર પચીસ સુધી કરવામાં આવેલ કાર્યવાહીની વિગતો તેમજ ઉપરોક્ત અરજીની તારીખથી લઈને બે હજાર પચ્ચીસ સુધીના સમયગાળામાં લેવાયેલ નિર્ણયની તમામ વિગતો સાથેની માહિતી માંગી હતી આને લઈને સમગ્ર પંથકમાં ચકચિત મચી જવા પામી હતી ઉલ્લેખનીય છે કે ઝઘડીયા તાલુકાની ઘણી ગ્રામ પંચાયતોમાં ભ્રષ્ટાચારનું દૂષણ વ્યાપક બન્યું હોવાની લોકચર્ચાઓ લાંબા સમયથી ઉઠવા પામી છે ત્યારે ઝઘડીયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના કથિત ગેરવહીવટને લઈ એક જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ માંગવામાં આવતા યા ઝઘિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયત ની અંદર એક જાગૃત નાગરિક તરીકે એક રસ્તો બનાવેલો લોકોએ એકવીસ તેની મેં અરજી એક આપેલી હતી જિલ્લા પંચાયતમાં એ અરજીની કોઈ સુનાવણી આ લોકોએ કરી નથી જેના કારણે મેં આરટીઆઈથી માહિતી માગી તેની અંદર બે એક મુદ્દા મને આપવામાં આવેલા જેમાં સ્ટ્રીટ લાઇટની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો હતો અને ડેસ્ટોક રજીસ્ટ્રા લોકો નિભાવેલું નથી આ ભ્રષ્ટાચારને ડામવા માટે મેં તારીખ ત્રણ દસ બે હજાર ચૌદના રોજ ચોવી ચોવીસના રોજ એક અરજી આપી હતી જે અરજીને આજ દિન છ મહિના થવા છતાં પણ આજ દિન સુધી આ લોકોએ કોઈ સુનાવણી કે કોઈ તપાસ કરેલ નથી અને તે અંગે મેં હમણાં 24 ત્રણ બે હજાર પચીસના રોજ આરટીઆઈ દ્વારા માહિતી માગેલી છે ને આ માહિતી મને પૂરી પાડે એવી મારી માંગ છે ને ગ્રામજનોની બી મારી સાથે માંગ છે અને આ આ તમામ આ બધા સેટિંગો એક રિટાયર્ડ તલાટી અમારા ત્યાં છે મલેક તે કરે છે ને બધું સેટ કરી આપે છે બાકી નવા માણસોને તો સમજ પડે એવું નથી આની અંદર બહુ રોજમેળ બી એ જ લખે છે અને બધા ભ્રષ્ટાચારના અનેક દ્વાર ખોલે છે આ મલેક માટે પણ મલેકને યોગ્ય કઈ કાયદામાં આવતું હોય તો યોગ્ય કરવા બી